નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું Gujarat darshan news ચેનલમાં. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે રાજકોટના વિછીયાના ગુંદાળા જસ ગામના છે. કરા સાથે જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે અને પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગાહી મુજબ જ આજે વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં ગોંડલ પંથક, બોટાદના ભાગો છે, જસદણ પંથકના ગ્રામ્ય વિસ્તારો છે અને રાજકોટ શહેરના અનેક ભાગોમાં પણ આજે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને બોટાદ આજુબાજુનો ભાગ છે તેમાં પણ કરા સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે અને વિછિયાના ગુંદાળા જસ ગામના દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો, તેમાં પણ કરા સાથેનો જોરદાર વરસાદની શરૂઆત અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો આજથી માવઠાની તીવ્રતા હવે ધીમે ધીમે વધશે અને આવતી 9 તારીખ સુધી અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળશે અને રાત્રિ દરમિયાન પણ અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલ સવાર સુધીમાં ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ જોવા મળી જશે. આભાર.